Porbandar લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જ્યારે વિધાનસભા બેઠક પરથી અર્જુન મોઢવાડિયાએ ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવતા પહેલા તેમણે શહેરના વિવિધ મંદિરોમાં દર્શન કર્યા હતા. ત્યારબાદ જંગી જાહેર સભાને સંબોધન કરી ભવ્ય રોડ શો યોજાયો હતો. ત્યારે તેમણે ભાજપની જંગી બહુમતી સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
તરીકે મેં નામાંકન ભર્યું છે. Porbandar વિધાનસભાની સીટ માટે અર્જુનભાઈ મોઢવાડિયાજીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કર્યું છે. આજે જ્યારે મેં નામાંકન કર્યું છે ત્યારે મારા પ્રસ્તાવક તરીકે મોદીજીની ચાર જાતિ એટલે કે ગરીબ, મહિલા, કિસાન અને યુવાન, એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા, જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે અને
લોકસભાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે નામાંકન રજૂ કર્યું છે. અને જે પ્રધાનમંત્રીને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે સંકલ્પ જનતાએ કર્યો છે, ચારસો કરતાં વધારે સીટથી બહુમતી લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવાનું અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે એને સાકાર કરવાનો. એટલે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં આખો દેશ એક થઈ રહ્યો છે. અને એ વખતે આ જ્યારે Gujarat અને કેન્દ્રમાં પાર્લામેન્ટમાં જ્યારે વિપક્ષ તરીકેનું સ્થાન પણ વિરોધ પક્ષોએ ગુમાવી દીધું છે, ત્યારે આ વખતે લોકો એવા એકજૂટ થઈ રહ્યા છે ભારતને બદલવા માટે, વિકસિત ભારત બનાવવા માટે, કે આ વખતે લગભગ પક્ષ તરીકે પણ, વિપક્ષને પક્ષ તરીકે પણ મોટો ક્વેશ્ચન માર્ક ઊભો થઈ જાય એવું ઊભું થયું છે. ને જ્યારે અહીંયા પોરબંદરમાંથી હું અને મનસુખભાઈ બંને ચૂંટણી લડીએ છીએ ત્યારે.
સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી.